નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. પાંચ વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો બંગાળની ખાડીમાં એક ચક્રવાત આકાર લઈ રહ્યું છે. જી હા, અહીંયા એક ચક્રવાત એક્ટિવ થઈ રહ્યું છે. બંગાળની ખાડી પર જે લો પ્રેશર સર્જાયું છે તે હવે ચક્રવાતમાં પરિવર્તિત થઈ શકે છે અને બાવીસ મેની આસપાસ બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાય તેવી શક્યતા છે અને આ લો પ્રેશર જો ચક્રવાતમાં સર્જાય તો પછી તેની અસર ગુજરાત પર પણ પડી શકે છે તેવી શક્યતા છે. ખાસ ઓડિશા, પશ્ચિમ બંગાળમાં આ ચક્રવાત ટકરાઈ શકે છે. દક્ષિણ ભારતના રાજ્યોમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તો બંગાળની ખાડીમાં ચક્રવાત હાલ સર્જાઈ રહ્યું છે. હાલ તો લો પ્રેશર જે બની રહ્યું છે તેને આગાહી હવામાન વિભાગે કરી છે. બાવીસ મેની આસપાસ બંગાળની ખાડીમાં આ લો પ્રેશર સર્જાશે અને ત્યારબાદ લો પ્રેશર ચક્રવાતમાં પરિણમશે અને તેની અસર ખાસ દક્ષિણ ભારતના રાજ્યોમાં જોવા મળી શકે છે. જે પવનની ગતિ છે તે આ સમય દરમિયાન પચાસથી લઈ એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. સાથે સાથે આ રાજ્યોમાં ભારે વરસાદ પણ વરસી શકે છે. આજ અંગે જાણકારી આપશે અમારા સહયોગી જતીન, અમારી સાથે ન્યૂઝ રૂમથી લાઈવ જોડાઈ ગયા છે. જતીન, કેટલી શક્યતા છે આ ચક્રવાતને લઈ? હાલ હવામાન વિભાગનું શું આકલન છે, શું આગાહી કરવામાં આવી છે આ ચક્રવાતને લઈ?
બિલકુલ વિકાસ, જે રીતે બાવીસ મેની આસપાસ જે હવામાન વિભાગે આગાહી કરી છે કે એક લો પ્રેશર બંગાળની ખાડીમાં બની રહ્યું છે અને આ લો પ્રેશરના કારણે જે દક્ષિણ ભારતના રાજ્યો છે, સાથે જે ઓડિશા છે, પશ્ચિમ બંગાળ છે, ત્યાં વરસાદની શક્યતા છે. આપણે જે આગાહી કરવામાં આવી છે તે જોઈશું તો તેમાં આઈએમડી દ્વારા કહેવામાં આવ્યું છે કે લો પ્રેશર બની રહ્યું છે south west Bay of Bengal અને બાવીસ મેની આસપાસ આ જે લો પ્રેશર છે તે બની રહ્યું છે અને તેના કારણે જે ઓડિશા અને પશ્ચિમ બંગાળના જે રાજ્યો છે ત્યાં વરસાદ પડી શકે છે. આપણે જે આ મેપ દ્વારા જોઈશું કે અહીં જે આખે પશ્ચિમ બંગાળ, જે પશ્ચિમ બંગાળની નીચેનો જે ભાગ છે, અહીં બંગાળની જે ખાડી છે ત્યાં આખું એક લો પ્રેશર બની રહ્યું છે અને આ જે લો પ્રેશર છે તે અહીં જે બાવીસ મેની આસપાસ જે આપણે જોઈશું, બાવીસ મેની આસપાસ અહીં એક ચક્રવાતની સ્થિતિ સર્જાઈ રહી છે અને તે ધીમે ધીમે આગળ આગળ વધતી જશે અને જેમ જેમ તે આગળ વધી રહી છે તેમ તેમ જે આ ભુવનેશ્વર ઓડિશા છે તેની આસપાસ વિશાખાપટ્ટનમ છે ત્યાં અને જે ધનબાદ જે છે પશ્ચિમ બંગાળ જે છે ત્યાં પશ્ચિમ બંગાળના કેટલાક વિસ્તારોમાં તે આગળ વધી શકે છે. એટલે કે જે આ ચક્રવાત જે આખું સર્જાઈ રહ્યું છે તે ધીમે ધીમે ઓડિશા, પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ આ તરફ આગળ વધી રહ્યું છે. એટલે કે જે જે ઓડિશા, આંધ્રપ્રદેશના કેટલાક ભાગોમાં, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને તે બાદ બાંગ્લાદેશના કેટલાક જે ભાગો છે ત્યાં વરસાદની શક્યતા છે અને તેના કારણે તે વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અગાઉ જે રીતે મુંબઈ જે એલર્ટ આપ્યું હતું મુંબઈ નોર્થ કાસ્ટે કે જે પશ્ચિમ બંગાળની જે ખાડી છે ત્યાં ત્રેવીસ મેની આસપાસ ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ત્રેવીસથી સત્યાવીસ મેની આસપાસ એક જે ચક્રવાત સર્જાઈ રહ્યું છે, તે ચક્રવાત જે છે તેનો જે રૂટ હતો તે ઓડિશા થઈને મહારાષ્ટ્ર થઈને ગુજરાત તરફ જે આગળ વધતો હતો અને એક શક્યતા એ પણ દેખાઈ રહી છે કે તેના કારણે મહારાષ્ટ્ર અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે તેવી શક્યતા દર્શાવાઈ હતી. પરંતુ જે રીતે આપણે જોઈએ તો આજે એક બીજો પણ તેનો વે બની રહ્યો છે અને આ વે જે છે તે ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાત તરફ નહીં પરંતુ તે હવે નોર્થ ઇસ્ટ તરફ આગળ વધી રહ્યો છે, એટલે તે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ તરફ એક વે જઈ રહ્યો છે. એટલે એક શક્યતા એ છે કે જો આ ચક્રવાત જે છે તે તેની તીવ્રતા કેવી છે તેના પર સંપૂર્ણ આધાર રાખે છે અને તેના કારણે જે કાંઠાના વિસ્તારો છે ભારતના તેના પર વરસાદ પડી શકે છે. અને સામાન્ય રીતે જોવામાં આવે છે કે ભારત માટે એક ચોમાસાનું જે આગમન છે તે પહેલી જૂનની આસપાસ થઈ જશે થઈ જશે તેવું હવામાન વિભાગે અગાઉ પણ કહેલું છે અને તેના કારણે જે આજે ચક્રવાતની સ્થિતિ જે બની છે તે ચક્રવાત જે છે તે ભારતનું જે ચોમાસું છે તેના માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે મેનો મહિનો છે અને આપણે જોતા આવ્યા છે કે મે મહિનામાં આવા એકાદ બે ચક્રવાત દર વર્ષે સર્જાતા હોય છે, કારણ કે જે સમુદ્રની સપાટી છે તે છવ્વીસથી ત્રીસ ડિગ્રીની આસપાસ રહેતી હોય છે અને આ છવ્વીસથી ત્રીસ ડિગ્રીની આસપાસ સમુદ્રની સપાટી હોવાના કારણે એક ચક્રવાત સર્જાતું હોય છે અને આ ચક્રવાતની અસરના કારણે જે દક્ષિણ ભારતના રાજ્યો છે ત્યાં વરસાદ પડતો હોય છે. એટલે જોવામાં આવે છે તો અત્યારે આપણે ઓગણીસ મેની આસપાસ જે વરસાદનું આગમન હતું અંદમાન નિકોબારમાં તે થઈ ગયું છે. એટલે ભારત માટે એક સારા સમાચાર એ છે કે ભારતમાં ચોમાસાનું આગમન જે છે તે સમયસર થશે, પહેલી જૂનની આસપાસ થશે. ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં સામાન્ય રીતે પંદર જૂનની આસપાસ વરસાદ થતો હોય છે, પંદર જૂને ચોમાસું બેસતું હોય છે ને તે જ પ્રમાણે જો આ એક્ટિવિટી થઈ રહી છે તે તેનું જ પરિણામ છે કે પંદર જૂનની આસપાસ ગુજરાતમાં પણ વરસાદ પડશે અને આ જે એક્ટિવિટી છે, જે ચક્રવાત સર્જાઈ રહ્યું છે તે ચક્રવાત જે ભારતનું જે ચોમાસું છે તેને ઉપયોગી નીવડશે, તેને મદદ કરશે અને તેને આગળ વધતું કરશે અને તેના કારણે આને જે જે એક્ટિવિટી છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટી તરીકે જોવામાં આવી રહી છે. વિકાસ
બિલકુલ જતીન, સવાલ એ પણ છે કે હાલ બંગાળની ખાડીમાં આ લો પ્રેશર સર્જાઈ રહ્યું છે અને શક્યતા એ પણ છે કે કદાચ મહારાષ્ટ્ર ગુજરાત તરફ આ ચક્રવાત આવી શકે છે. તેવામાં પ્રશાસન તરફથી આખરે શું તકેદારી રાખવામાં આવી રહી છે, કેવો એક્શન પ્લાન ઘડવામાં આવી રહ્યો છે, શું પ્રયત્નો થઈ રહ્યા છે જાનમાલને નુકસાન ન થાય તે માટે?
વિકાસ, આપણે જેમ અગાઉ કહ્યું તેમ હવામાન વિભાગે ખુદ કહ્યું છે કે આ ચક્રવાતથી ડરવાની જરૂર નથી, કારણ કે આ ચક્રવાત જે છે તે ચોમાસાની જે ગતિવિધિઓ છે તેના કારણે સર્જાઈ રહ્યું છે અને આ ચક્રવાતની કોઈ જ તીવ્રતા જો તેની વધે તો જ નુકસાન થાય તેવું છે, પરંતુ તેવી હજુ સુધી કોઈ જ શક્યતા હવામાન વિભાગે દર્શાવી નથી. જે એની તીવ્રતા છે, આપણે જોઈ રહ્યા છે કે તેની તીવ્રતા ધીમે ધીમે ઓછી થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તે જેમ જેમ આગળ વધે છે તેમ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ તરફ ફંટાઈ રહ્યું છે. એટલે કે ભારતમાં આ ચક્રવાતની અસર ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. છતાં પણ ભારતનું જે પ્રશાસન છે, જે ઓડિશા, આંધ્રપ્રદેશ અને પશ્ચિમ બંગાળનું જે તંત્ર છે તે આ ચક્રવાતને લઈને એલર્ટ થઈ ગયું છે, કારણ કે તે વિસ્તારોમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે અને તેને લઈને તંત્ર ખૂબ જ એલર્ટ છે. વિકાસ.
બિલકુલ, આભાર જતીન, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો વરસાદ એટલે કે ચોમાસું આવે તે પહેલા જ એક વાવાઝોડાની ભીતિ સેવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં આ લો પ્રેશર સર્જાયું છે. બાવીસ મેના રોજ આ લો પ્રેશર વધારે એક્ટિવ થશે ને ત્યારબાદ ચક્રવાતમાં તે પરિણમી શકે છે. પહેલા એવી આગાહી હતી કે જે આ ચક્રવાત છે તે મહારાષ્ટ્રથી ગુજરાત તરફ ફંટાઈ શકે છે. જો કે હવે જે નવું અપડેટ આવ્યું છે કે પશ્ચિમ બંગાળ અથવા તો બાંગ્લાદેશ તરફ આ ચક્રવાત જાય તેવી શક્યતા છે. જો કે તકેદારીના ભાગરૂપે પ્રશાસન અહીંયા એલર્ટ છે. કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા અહીંયાનું સ્થાનિક પ્રશાસન એલર્ટ છે.